રવિવારે વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વાપી યુપીએલ કંપનીના ઓવરબ્રિજની પહેલા સીએટીપી પ્લાન્ટની બાજુમાં મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર એક મરૂન કલરના બંધ બોડીના અશોક લેલન કન્ટેનર નંબર એમ એચ છેતાલીસ એફ નવ હજાર ચારસો ઓગણચાલીસને અટકાવી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વ્હિસ્કીના બોક્સ સો નંગ, જેની કુલ કિંમત છ લાખ રૂપિયાનો દારૂ મળી આવ્યો હતો. આ દરમિયાન અશોક લેલન કન્ટેનરના ચાલક તકનો લાભ લઈ નાસી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કબજે કરેલ દારૂ અને કન્ટેનર સમેત કુલ ચૌદ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ અર્થે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કર્યો છે. વલસાડ જિલ્લામાં દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગર્સ ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા તથા પ્રોહીની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સુરત વિભાગ સુરતના પોલીસ મહાનિરીક્ષક તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને એલસીબી પીઆઈના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ દયાતરને મળેલ બાતમી આધારે વાપી સીએટીપી પ્લાન્ટની નજીક મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર એક બંધ બોડીના અશોક લેલન કન્ટેનર નંબર એમ એચ છેતાલીસ એફ નવ હજાર ચારસો ઓગણચાલીસ માંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. કન્ટેનરમાં ભારતીય બનાવટની વ્હિસ્કીના સો નંગ બોક્સમાં ભરેલ બારસો દારૂની બાટલીઓ મળી આવી હતી, જેની કિંમત છ લાખ રૂપિયા ગણવામાં આવી હતી. એ ઉપરાંત આઠ લાખ રૂપિયા કન્ટેનરની કિંમત ગણી કુલ ચૌદ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે ચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો. કબજે કરેલ મુદ્દામાલનો કબજો વધુ તપાસ અર્થે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરેલ છે. સદર કામગીરી એલસીબી વલસાડના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટની સૂચના અને માર્ગદર્શન આધારે એલસીબી વલસાડના police sub inspector JG Vasava તથા સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ ગામિત તથા હેડ કોન્સ્ટેબલ રજનીકાંત બારિયા તથા હેડ કોન્સ્ટેબલ ઓમપ્રકાશસિંહ રાજપૂત તથા પોલીસ કોન્સ્ટેબલ નીતિન ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ દયાતરે ટીમ વર્કથી કરી હતી.